રાજકોટમાં કેટલાક બાળકો પાસે બાળમજૂરી કરાવવામાં આવી રહ્યું હોવાનું ટ્વીટ tmc દ્વારા કરવામાં આવે છે અને તેના ગણતરીના કલાકમાં ગુજરાત પોલીસ એક્ટિવ થાય છે અને રાજકોટના બેડી ચોકડી નજીક દરોડા થાય છે અને 20 જેટલા બાળકોને મુક્ત કરવામાં આવે છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રાજકોટમાં કેટલાક બાળકો પાસેથી બાળમજૂરી કરાવવામાં આવી રહી હોવાની ટ્વીટ tmc દ્વારા કરવામાં આવે છે, જેમાં લખવામાં આવે છે કે પીએમ નરેન્દ્ર મોદીના ડબલ એન્જિનવાળા ગુજરાત રાજ્યમાં બાળમજૂરી જ નહીં પરંતુ બાળકો સાથે અમાનવીય વ્યવહાર કરવામાં આવી રહ્યો છે. ટીએમસીની ટ્વીટ બાદ ગણતરીના કલાકોમાં રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા પશ્ચિમ બંગાળના 20 જેટલા બાળમજૂરોને મુક્ત કરાવવામાં આવે છે. રાજકોટ એસઓજી અને સમાજ સુરક્ષા વિભાગે સંયુક્ત કાર્યવાહી કરીને રાજકોટની બેડી ચોકડી નજીક ગોપાલ રેસિડેન્સીમાંથી 20 જેટલા બાળમજૂરોને મુક્ત કરાવ્યા છે. આ બાળમજૂરો પશ્ચિમ બંગાળના હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસને માહિતી મળી હતી તે મુજબ આ બાળકોને ઇમિગ્રેશનની કામગીરી હેઠળ ગુજરાત લાવવામાં આવ્યા હતા અને બાળમજૂરી કરાવવામાં આવી રહી હતી. આ સમગ્ર મામલે શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, તેમને સાંભળે.
રાજકોટ શહેર સોની બજાર તથા સામા કાંઠે આવેલ ઇમિટેશન માર્કેટમાં મોટી સંખ્યામાં પશ્ચિમ બંગાળથી આવેલ કારીગરો કામ કરતા હોય છે. આ કારીગરોમાં કોઈ બાંગ્લાદેશી નાગરિક આવીને કામ કરતો હોય કે કેમ તે બાબતની તપાસ લોકલ પોલીસ સ્ટેશન અને એસઓજી બ્રાન્ચ કરતી હોય છે. આ દરમિયાન રાજકોટ શહેર એસઓજી શાખાને એક હકીકત મળેલી હતી કે પશ્ચિમ બંગાળનો એક વ્યક્તિ અજીત મુલ્લા અને અજમત મુલ્લા, અજીત મુલ્લા અજમત મુલ્લા પોતે નાના નાના બાળકો, સગીર વયના બાળકો પાસે ઇમિટેશનનું કામ કરાવે છે. જે આધારે આપણે જૂના મોરબી રોડ ઉપર આવેલ રાજનગર સોસાયટીમાં એક ભાડાના મકાનમાં તપાસ કરવામાં આવી હતી, પણ એ દરમિયાન એ મકાનમાંથી કોઈ પણ આવો વ્યક્તિ કે આવા કોઈ પણ બાળકો મળી આવેલ નહીં. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે એવી જાણ મળી હતી કે બેડી ચોકડી પાસે આવેલ ગોપાલનગર રેસિડેન્સીમાં આ બાળકોને રાખવામાં આવેલ છે. જેથી એ જગ્યાએ તપાસ કરતા ત્યાંથી 18 વર્ષથી નાના 14 બાળકો અને બીજા 18 વર્ષથી મોટા 18થી 22 વર્ષ સુધીના બીજા 5 વ્યક્તિઓને મળી આવેલ હતા. જે વ્યક્તિઓને જોતા તેમના શરીરે ઈજા અને ઉજળાના નિશાન હતા. તેની માટે તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા. અને આ બાબત પર જોવા જઈએ તો મેડિકલ રિપોર્ટમાં પણ એ વાતની પુષ્ટિ થઈ છે કે આ લોકોને ત્યાં માર મારવામાં આવેલ હતો. અને ત્યારબાદ આ વ્યક્તિ, આ બાળકોને માર મારનાર અને રાખનાર પશ્ચિમ બંગાળના નાગરિક અજીત મુલ્લા અજમત મુલ્લાને વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ચાઇલ્ડ પ્રોહિબિશન અને ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ હેઠળ ગુનો નોંધી અને તપાસ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી વધુ તપાસ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ પીઆઈને સોંપવામાં આવેલ હતી. બનાવની ગંભીરતાને જોઈને એસઓજી બ્રાન્ચ તથા એએચટીયુ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ આરોપીને પકડવા માટેની તજવીજ કરતા હતા. ત્યારબાદ એક ચોક્કસ બાતમીના આધારે આ આરોપીને પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી સાથે બીજા બે અન્ય સગીર બાળકો પણ મળી આવેલ છે, જેમના શરીરે પણ જોતા તેમને પણ ખૂબ માર મારેલા હોયના અને ઈજાના નિશાન હતા. ત્યારબાદ તેમને તાત્કાલિક મેડિકલ સારવાર માટે સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા હતા અને તેમાં પૈકીના એક બાળકના પૃષ્ઠભાગે મળદ્વારમાં કોઈ સોલિડ કે સખત વસ્તુ નાખીને ઈજા પહોંચાડવાનું પણ સામે આવેલ હતું અને એ પણ મેડિકલ રિપોર્ટમાં પુષ્ટિ થાય છે. અને આ મેડિકલ તપાસ આધારે પણ આપણે પણ તપાસ કરતા પણ આ વ્યક્તિએ જ આ કૃત્ય કરેલા હોવાનું જાણવા મળે છે.
સર, તમામ બાળકો છે કઈ રીતે એને અહીંયા લાવવામાં આવ્યા હતા, શું વેતન આપવામાં આવતું હતું?
આ બાળકો તમામ પશ્ચિમ બંગાળના વર્ધમાન ડિસ્ટ્રિક્ટની આજુબાજુના એરિયાના છે અને આ વ્યક્તિ પશ્ચિમ બંગાળનો જ છે, અજીત મુલ્લા. અજીત તમામને મા બાપની સંમતિથી એ લોકોને અહીંયા રાખવામાં આવતા, તેમને 8,000 જેટલું વેતન આપવામાં આવતું.
માર મારવાનું કારણ શું?
માર મારવામાં એવું છે કે આ બાળકો બધાએ અમુક જે 18 વર્ષની, અમુક 14 વર્ષના, 12 વર્ષના, 13 વર્ષના છે. બાળકો ઘણીવાર કામ ન કરે, કામ ઓછું કરે કે જે કામ કીધું હોય એ ન કરે તો ત્યારે પણ તમને માર મારવામાં આવે.
સર, તૃણમૂલ કોંગ્રેસે એક ટ્વીટ કર્યું છે જેમાં દાવો કર્યો છે કે ગુજરાતમાં બાળકો સાથે આ બર્બરતા ગુજારવામાં આવી રહી છે, તેને મારવામાં આવી રહ્યા છે, આ પ્રકારનો આક્ષેપ કર્યો છે અને 4 તારીખે ટ્વીટ કર્યું અને ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી એવું પણ.
નહીં, આ વસ્તુનું પણ કોઈ તથ્ય નથી. આ માણસને અગાઉ એની જગ્યા મોરબી રોડ ઉપર, જે જૂના મોરબી રોડ પર રાજનગર સોસાયટી છે, તેના એક ભાડાના મકાન છે ધવલભાઈનું, ત્યાં આપણે ચેકિંગ કરેલું હતું. ત્યાંથી આ કોઈ પણ આપણને માહિતી હતી એટલે એ દરમિયાન આપણે ચેકિંગ કરેલું હતું, પણ ત્યાં આ કોઈ પણ બાળકો કે આ માણસ મળેલ નહોતા. ત્યારબાદ આપણે આ તપાસમાં હતા જ આ બાળકોની અને ત્યારબાદ આપણને 5 તારીખે રાત્રે આ બાળકો તમામ મળી આવેલા હતા.
મળદ્વારમાં જે ઈજા પહોંચાડવામાં આવી છે તેના કારણે આપણે કોઈ કલમનો ઉમેરો કર્યો છે કે કેમ?
આ બાબતમાં આપણે અગાઉ ભારતીય ન્યાય સંહિતા ઉપરાંત જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને ભારત ચાઇલ્ડ લેબર પ્રોહિબિશન અને રેગ્યુલેશન એક્ટ ગુનો નોંધાયેલો હતો. ત્યારબાદ આ ઈજા પુષ્ટિ થઈ મેડિકલ રિપોર્ટમાં, ત્યારબાદ પોક્સો એક્ટ પણ લગાવવામાં આવેલ છે.
સર, ખાસ કરીને કેટલા વર્ષથી આ અજીત મોલા છે એ રાજકોટ રહેતો હતો અને કેટલા વર્ષથી આ પ્રકારે બાળમજૂરી છે તે કરાવતો હતો? આપણે એની કોઈ રિમાન્ડની માંગણી કરી છે કે કેમ? શું?
અજીત મોલા છેલ્લા 5 વર્ષથી રાજકોટમાં છે અને એ પણ ઇમિટેશન જ્વેલરીને ગ્રાઇન્ડિંગ મશીનથી છોલવાનું કામ કરે છે અને આ બાળકો, તમામ બાળકો છેલ્લા 1થી 2 વર્ષના અલગ અલગ ટાઈમમાં રાજકોટ લાવેનું.
પોલીસે ગોપાલ રેસિડેન્સીમાં દરોડો પાડીને આ બાળકોને મુક્ત કરાવ્યા હતા અને તમામ બાળકોનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવ્યું છે અને પોલીસે બાળમજૂરી કરાવનાર ઠેકેદારની ઓળખ કરીને અને તેની સામે કાયદાકીય કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આ બાળકોને કેટલા સમયથી ગેરકાયદેસર રીતે રાખવામાં આવ્યા હતા તેની તપાસ કરી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટનું સોની બજાર જે એશિયાનું સૌથી મોટું સોની બજાર માનવામાં આવે છે અને પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે 12 વર્ષથી 18 વર્ષની ઉંમરના બાળકો પાસે ઇમિગ્રેશનનું કામ કરાવવામાં આવતું હતું. પકડાયેલો આરોપી અજીતુલ્લાએ મકાન ભાડે રાખ્યું હતું અને આ ભાડાના મકાનમાં બાળકો પાસે મજૂરી કામ કરાવતો હતો અને તમામ બાળકોને હાલ પોલીસે મુક્ત કરાવ્યા છે અને મેડિકલ તપાસ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને આરોપી અજીતુલ્લા સામે ગુનો નોંધીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સમગ્ર મામલે રાજકોટ પોલીસે પશ્ચિમ બંગાળની પોલીસને જાણકારી આપી છે અને પશ્ચિમ બંગાળની પોલીસ પણ ગુજરાતમાં ધામા નાખ્યા છે અને તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.